ગમે ઓળું ઓળું કરજો તમે આમ મોતેડે હવળા રેદરમાં માતા હવળી છું ભાઈ.
મામા.
ભગતની માતા કોસો પછવાડું જોમા
વાહ માં વાહ.
મા મા
પાવળિયો ભોભો
ભાઈ
જોમા ભોપા ભૂરા પાવળિયા
મામા.
બાપુ
દોડી વદાડ મુજાબુની માતા આવી.
ભાઈ ભાઈ બાપુ મળી
એ સભાવાળો સોમા સભાવાળો
મામા.
મા મા
કે હું ડાભરા પાદરની માતા આવી.
મામા.
મળી.
મારા સાધભાઈ માતાના ઘરે ખમા કોસો આ રવણામાં
એ માં રામ રામ.
મામા.
કે જોમા શેતા કદાચ વેળાથી ભગવાનની માતા લઈ આવીશું.
મા મા
હું પાદરનું દેરું બોલતું હોઈશું. હા જગસી ઓલિયાની માતા છે તોય બોલતી છું ઢોળી દોડી વાળ અને કદાચ મારા ભગવાન ભેળા થશે ભાઈ.
ભાઈ
બાપુ મળી
હે પ્રભુ
ભાઈ
સભાળો જોમા ભોપા કે જગત નહીં કોઈ નહીં ભૂરા
મા મા
કે માં
જેવા પ્રભુ ભેળા છે.
હા મારી વાત કરું ભાઈ.
આ તો કોઈ દાડો તમારી પાઘડીની આબરૂ નહીં રહેવા હું ભગતની માતા કહું છું.
બાપુ મારી છે બાપુ
મળી એટલું છે.
મામા.
પછવાડું મારા છે તો એના ભગવાન કે છે સીતા કે
બસ મળી.
મા મા
પછવાડો જોમા ભોપા
ભાઈ
મામા.
આ શેતાન બે બોલ કેતી તું અને ભગતની માતા આવી તો વેણ બનાવે તો કેતી તું નકા લીલા લે ભાઈ.
કે મળી. કે માં
પછવાડું
બોલે ફેરતી લો.
હે પ્રભુ
ફેરતી લો.
એટલે માતા ફેરથી
ફેરમાં શાદીવાલ હોય.
ભોપે નો ચાલ મેં પાન ભાગી
હે પ્રભુ પ્રભુ વેણા લેતો
હવે નહીં
સભાવાળો ભૂરા શેતા લીલા લહેર કરો, તમારી ભગવાન લાદ રાખશે.
માં વધાવો કર કે માં બસ મળી.
મામા.
દીવા હોમી તમે વર રાખજો, તમારી ભગવાન વર રાખશે.
કે હોય કે માતા
બસ મળી.
મામા.
તું કે કે
એટલે અટોણા કોઈ એથી નથી સભાવાળો લીલા લહેરે છે.
કેવું માં તારે તારે કોઈ છુપાવવાની જરૂર નથી કે પ્રમા
હવે હું લક્ષીની માતા છે તો એ કહું છું ભાઈ.
મામા.
મારા હમો લમણો રાખે થોડો કોઈ ભાડો કે વેરો ભૂલ ચૂક કોઈ તું તો ગલેતા છે માં.
એ મારી મોગલની આવો
પૂરા પાવળિયો ભોપો હારો
ખમા
પૂરા વાદે મણ વિરાઈ ગયા.
ખમા
માં તારી મારી
મો માતા છે ધોઈ તમાથી હલવાણી એ ઢોલી દોઢી વાર રે.
હા હા, માતા ભલો. હા માં,
મોશે ધોઈ મૂકું છું પૂરા.
કે માં
ખમા
એ મારે છે ધોઈને ચાનું ભલું કરવું.
ખમા
એ માહી તો તને તારા વાતડા બેસી અવળું ભલું કરી દે.
એ ભૂરા ચાની ફોડો ચાની રાખવી.
માં કોઈ કોઈ બધા હરખો રાખે મારે
એ તમારી પેઢીનો પરિવાર ધરો નથી મારી પંસો.
નથી. ઈ તો માં આખી લગન જાણે છે ને એમાં.
વાત સાચી.
હા, હશે મારી
લોમા પંસો એ ઠાકેડો
ખમા
મો માતા કોઈની નથી છી થવાની નથી.
થવાની નથી માં, તો છે જ ને.
ખમા મારી માં.
હા,
હા માં,
હે પછવાડો
ખમા
73 વાળી છે કે માં,
ભૂરા
મારી નાથી સમદની
સવાવાળો
કે માં,
મારી હાસા દાયલાની દેવીઓ.
હે રાવણો ભૂરા
ખમા
કે માં,
મમણાના મેમનો મમાણા તમારું ગોમ ને ભૂરા હું ભગતની માતા આવી અને મારા શિકોતરના ભગવાન કે છે ભાઈ જામા ભોપા અત્યારે તો પેઢીએ પેઢીએ એક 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 કરતો એક એક થઈ ગયો છે.
કે મારી મમણા મારો કો તું તો આશા દીધે મમણા એવું કહો તો કે થઈ ગયું, થઈ ગયું મારી પાળે રહીને તો કે માં
હું રજાની માતા કહો છો પછવાડો કે તમારી મારી ભગવાન પોનાઈ રાખશે, તમે હાચા હશો.
વાત હતી
ચલ પાપમાં પીહો નહીં ઓટિયા તો હોય તો કોઈ દાડો તમારું પાઘડીનો લમણો વાળ્યા વાણી નીરું હું ભગતની માતા કહું છું.
બસ માં એટલું જ છે ને.
હું શિકોતર કહું છું જામા ભોપા કોઈ બીજું કહેતી નથી.
બસ માં શીખું તો
ખમા
અને હું ધોળગાવા આવીને નહીં લગા ભૂરા હું જાણું છું બધોય, પણ આ મંડળે આવીશું અને તમારી તારીખ હસવાઈજી છેતા લીલા લહેર કરો.
વાત હતી મારી. બસ માં,
લો છેતા 12 મહિનામાં એક ભૂતળી આવે થોડો કવા ભળે નહીં ભળે. હવે આટલા હું રજાની માતા કહું છું. બીજું હું કહેતી નથી કહેતી ભાઈ, બીજું નથી કહેતી.
બસ માં વાર રાખજે મારી. બસ માં
ખમા
કોઈની શરમ ભરે તારે આશરે પીડે તો મારે
શેતાભાઈ જમા ભોપા
બાય.
હા મળી.
પૂછો કે છેતા 12 મહિનામાં થોડીક ભૂતળી આવે કે ના આવે? ઓટો મારી જાય ને. એ બાવળિયું મન તો ઘણો આવડે કે ના આવડે, પણ આ ચંદડી ના દેરા કરે મળવા આવી તો બે બોલ તમને કઈ જોશો.
મામા.
કે માં
મામા.
હું ભગત માતા કહું છું, કહેતી નથી.
કે
પસવાળો તમારી મારી ભગવાન લાજ રાખશે.
કે ભાઈ
પસવાળો લીલા લહેર કરો.
મામા.
ભોપો જામા ભોપા પરંપરા લાજ ન ભરત મારું ન ભગરાની માતા નહીં.
મામા
બસ મારી બસ
મામા.
તારો વિશ્વાસ
હું શીખવાતેર કહું છું.
મામા.
એ મારી લાજ રાખજે, મારા માતાના હવને રોમ રોમ છે.
મામા.
એ આવે આવે.
છે છે.
પતી ગયો. રામ રામ કીધા પછી તો ઊભો થોડે બસ.
હવે તો ગમે એટલું બધા.
હવે
ઓ વગાડો ગમે એટલું.
એ બાજુ પર એટલે પૂરું થયું.
રગા આવરા હમણાં.
હા
હા, બાજુ પર એટલે પૂરું થયું.
હા.
એટલે
ફટાફટ ના ધોરણ તો ઘેર.